એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
સીધો રજે પાછો જો પેલી બારી નડછેલું ના મેલું ને કા છોકરા સુધી પૂઈ નાખે.
બાબા 108 સુધી મેલવા આવી દે, ઘેર કીધું હતું ના મેલવા આવે 108.
હા, વીમ બધાને ઘેર મેલવા આવતી હશે, એ વાત કરો છો. હેડ પેલો ખાટલો બાટલો ઢાળ બાપડી બારીને થોડો આરામ આલી હેડ.
બાબા હવે સોન બોન આપણે જ ભરવું પડશે એક બધું પાછું.
હા, આપણા જ બરોબર વધુ આપણા જ પડશે, હાલ તો આરામ જ કરશે આમ અઠવાડિયું તો.
જો ગટી પાછી છોકરાને વધારે રોવડાવવાનું નહીં બાપા, કહી દે તાને.
હા કા સંકાય નહીં હો બેટા, ઓનું કેવું નહીં પડવાનું, મુકો એમ શાંતિથી ઊંઘી જાય. તું હાલ મોય જજે, કોલે લે લડો હેડ આમ. અને હેડ પેલું સોન ભરવાનું છે પાછું, તારે મોય નહીં બેસી રહેવાનું સોનું મોનું. અમારે વાત કહો, અમારે જલ્દી બહાર આય. બોલ જો વળી કરાવી ને એટલે સોડી છે છોકરો તો તારો હગલો પેડા વેસવાના છે.
એ બાપા જલેબી લઈ આવ કે આટલું બધું મોટું પેકેટ કોને પેડા લાવવા પડે યા બાપા.
હાલું ગોંડું રહ્યું મસાલું અમે
હું ખાસા બધા પેડા આપણે લાવીએ અને પછી વેચવાના ને એટલે સારું રહે.
જોજે આ ગોંડું યાર. અલ્યા હાલ નહીં, તું પેલા લઈ આય તો ખરા, જા પેલા પરશુરામ મીઠાઈ વાળા ત્યાંથી લાવજો. પરશુરામ ભાઈ, પરશુરામ ભાઈ હો પેડા લેવા તા પરશુરામ ભાઈ ના વડનગર જજે પાછો, ના લાવજે.
અરે હું તો હેતમ જઉં છું, બાકી લાવવાના છે.
ગૂગલ પે કરું છું, મને ફોન કરી જઈ. ગમે તે પણ ખુશીનો માહોલ છે, ગમે તે પણ.
મોનો ના મોનો ગામમાં કોકનું છોકરું આવ્યું, કોકનું સારું થયું 100%. મારી માની છોકરા કોકનું સારું થઈ ગયું એમ મને મેં કાંઈ મોનો ના મોનો કોકનું સારું થયું જ છે. મારે ગમે ત્યાં જવું પડશે, કોક કરવું પડશે. હાલ જ જવું. કોક અભળી જ નહીં રહ્યું ને. જ્યાર જો આ છોકરું પટાઈ ના દઉં ને તાર જો મને આમ જપ નહીં થાય, પેટમાં શીળા ખજી રહ્યા છે એવું થાય છે, આમ એસિડ વેર્યું એમ ખદસ. જ્યાર જો આ પટાઈ ના દઉં ને તાર જો મને આમ ચેનથી ઊંઘે નહીં આવે, હક ઊંઘ જ નહીં આવે.
અલ્યા કાળું દારૂ રિયા, તું તો આમનું આમ તારી જિંદગી જઈ, તું તારા દારૂ પી પીને પડી જ રહ્યું આમનું આમ.
ઓહો સરપંચ, આવો આવો.
કેવું છે કે શાંતિ થા ને?
શું કરે કયો? હા, હમણાંથી યાર તબિયત થોડી નહીં હારી.
લે બીજી બધી વાત કરે કણ પેલા ગળી મોટું કરી લેજે બોલ્યા કણ.
હા હા, એ હા ના આયા.
લે હા, દાદો બની ગયો હું.
લે સારું કહેવાય તાન તમે તો.
તાણ છોકરો છે આપણો એક ઘેર, કાલ જ છૂટી બહુ ખાચો વર થયો અમાર ભમા ગોડાન તો થાણ.
કેટલા વર્ષે? કેટલા વર્ષે તો તાણે
ગમે તે પણ ભગવાન હરખાઈ લાયો. હા હેડ બેસ, હું જઉં.
લાયો લાયો લાયો. તમે કોમ તો સારો કરેલ પાછો.
તાણ હેડ હું જઉં.
હા હા, આખો ગામમાં આપજો પાછા. આ તો બોલાવજો.
હા, જમણ મારો કરવાનો છે પાછો ફોનગી.
હા હા, બોલાવજો.
હા
ના ના, સારું કર્યું બાપરા સરપંચે કોમ આખા ગામમાં સારું કર્યું હતું એટલે એવા ઘેર છોકરા જ આવો સારું કામ કરતા બાપરા, બહુ સારા હતા. મને થોડું પછી આઈપીએલ જોવા દે પાછું.
તું ખરા પણ પગ પગતા નહીં, પગ પગ વાડે પાસ તો ટબરાઈ મેલું ભંગાયું કરીને પછી 1.5 લાખ નું લાવી દઉં.
આ શંકુ વળી 1.5 ફૂટ્યું છે ને હું બાઈક ઉપર ચડી બે તો ઉતાર ઉતાર સોનું મોનું
વાત જ ચોરે 1.5 લાખ નું બાઈક છે.
1.5 લાખ નું લાવે એ બધી વાત દાદે લે, પેલા મોટું મીઠું કર લે.
હનું
દાદો બની ગયો હું, ભમાન છોકરો છે નહીં ખબર, એમાં તો પેડા વેસું છું તાણ. અને આમ સોના મોના ઉતરવાના કપ પડશો તો હેજી વેજી મરી જશો ને, અમે 100 વરના થયા છો, એકી આસકા મરી જાવ એવા છો તમે.
ના પડું,
ખાલી એક ધબકારા વધી જાય તો મરી જવાના છે તોય ઉતરવાન કરો.
આ તો પગ પગતા નહીં નકર.
હા રેડો.
બધી માહિતી મળી રહી. કાળું પાંચ શું વાત કરો તમે? જો હમણાં બધી માહિતી મને આલી દે, જે થયું છે એ કહી દેશે. તાણે હું યાર વાત કરો તમને. હા
હા રંગુજી,
બોલો શાંતિ,
એકદમ શાંતિ ચાલે ભાઈ, બોલ.
શું કરો છો કયો?
બસ હાલ તો કોમમાં પાલે શાંતિ આરામ કરું
હું કહું છું ગોમમાં કોક સારું નવું કોક નવા જૂની થયું છે,
છું એટલે નવા જૂની.
કોક ગોમમાં કોક વાતાવરણ એ બદલાણું એવું લાગતું નહીં?
હા એક વાત હતી, આપણે પેલા સરપંચ નહીં દલુભા, ઈવન છોકરો પેલો ભમો,
શું વાત હતી? ઓવા ઓવા હા
ઈ વન ઘેર આ તો ખુશીનો માહોલ છે, જેનું આવ્યું
શેમ હું વાત કરો છો?
તાણ
જબરજસ્ત કહેવાય તાન.
આખા ગામમાં પેડા વેચતા હતા.
હા તો એક કામ કરતા મો મેં એડું એટલે મારે બેહું નહીં, મો મારો કોમ છે થોડું, મને મારો કોમ જવા દે, તું તારું કોમ કર.
તાણ તાણ હા હારું રંગુ એ ઉતાવળથી આવે ના આવી જાય છે, બે હતું તો છે નહીં કદી. એ આવ્યો એટલે ઉતાવળ ઉતાવળ, બે હતું નહીં, દોડ દોડ કરે છે. એને છે શું છે શિખર.
એ રંગુબા છે દે
શાની વાત લાવજે અડે, થોડું કોમ છે, ઇમ્પોર્ટેન્ટ જવું છે, જબરું કોમ છે.
શું કામ હતું? હા જો તમે બેસતા જ નહીં મારા ઘેર.
અરે પગમાં મને ના કેવા બાપ પકડાઈ ગઈ.
આવું આ બે હવા જ નહીં. પેલો મોસો હતો કોણ જા હવ તરફથી કોમ લેવાનો, રાગ રાગ જવાતું હોય હું મારા હારા.
અલે આ ભમલા ગોડા બહાર આવજે.
શું છે બાપા?
ઈ હું મોઈન મોય સોટી રહ્યું આમ સો આગુ પાછું જતું નહીં, મચીને ખુશખબરી ઘેર આવી છે ને તું નવું કરાય 100 દાડા હાલતું નહીં પાછું.
બાપા દડો રમવા જઉં,
આ શું શું ફેવરી નાખ્યો એકી સંપલે હાલ હમણાં સોનું મોનું સોટી રે ઘેરમાં આવ હેડ લબડો લેબડો પાડીને હેડ.
મને દડો રમવા જઉં છું હું તો પાછું.
ના જો જતું નહીં ને ટોટિયા તોડી નાખ્યો.
હા એ કુછ જવા દેતા નહીં, ગેમ ગેમ કોણ બેહી રહ્યો?
શેમ લે બેસી છું તે બાયના બસો હોય
એમને રંગુબા ઘરમાં કૂતરો ના બેસે કે એટલા બેઠો છું.
એવું છે?
તમે શેમ આયા હતા?
ઘરમાં કોણ છે તે?
ઘરમાં તો ઘટી છે મારે.
એવું છે એમ? આ સરપંચ છે જ્યાં?
ઓવા, એ તો હેતમ ઓટો મારવા જ્યાં છે.
એવું છે? તો લુગડો બુગડો સંપર બંપર પડ્યો નહીં લાગે, ટોપું પડશે આપણો તો.
હા,
અલ્યા પેલા તાર હેતરમાં પાડો આવ્યો તો જા કાઢ્યા, હું તો એમ કહું છું.
ના, આમાં બાપા ના પાડી છે ઘર મેં નહીં આવ્યો પાડો, નહીં આવ્યો પાડો ચોય.
અલ્યા જા, ખરેખર લસકો બસકો ખાઈ જા, લસકો ખાઈ જશે.
તમે જો અહીંથી.
આ ઘોડો મોનો કાઠો છે, આપણું કોમ નહીં થાય મને લાગે છે. હા રે, હું ઘેર જઉં છું.
હા, આશી કે હું લેવા હેડ હેડ કર. લાય મને તો બાપાને જઈને કી આવવા દે.
અલે આ ભમરો છે ને આવી ગયો લે, આ ઘર હુનું મેલીને જતો રહ્યો. ગોડો ચાલવાનો તો બુદ્ધિ જ નહીં આપું છે. અમે ભમો ગોડો કીધો કે ના મારે જ બેહવું પડશે, એનું કોઈ ઠેકાણું નહીં. 100 દાડા તો રાખવી પડે કે તાણ ખુશખબરી હાથમાં આવેલી જાય ને કમળ ઉપાધિ થાય. આ તો જ બેહી રહ્યું છે, મસ્તી ખવું નહીં, ગોડાને ભરોસે ના મેલાય તાણ.
સીડીઓ ખાઈ જાય, સીડીઓ ખાઈ જાય એવું થાય છે. આમ જોજો, હરવર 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 થાય છે. જ્યાર જો હું આ કામ નહીં કરી નાખું ને ત્યાર તો મને આ મૂંગા નહીં આવે. કારણ હું સરપંચ, આ તો સરપંચ નહીં હોય, કોઈ ઘેર નહીં હોય, મને ખબર છે. બે દાડા ટોપો ખાવા, ત્રીજો દાડા ટોપું નહીં ખાવાનું. ગમે તે કરું, ગમે તે રીતે મારું કોમ પટાઈ દઉં, વાત કરો છો. તાણ હું સીડીઓ ખાઈ જાય છે, આમ હરવર હરવર થાય છે. અરે કોઈ નહીં, કોઈ નહીં, આપણું કામકાજ થઈ જશે. કોઈ નહીં, કોઈ સકલું નહીં.
હટ શેટા રંગા શેટો કાળ મુખા એ હું નમી નમી જોઉં છું.
અરે સરપંચ, હું તમને જોતો હતો યાર, હું તાણ હું
ઓમ શેટો ના હવાનું કર મારું હાલ, તું થોડું શેટો આઈને વાત કર, બોલ હું કોમ હતું કે?
થોડું કોમ હતું એટલે આવ્યો તો. કીધું આ તો વાદરા કાઢવા આવ્યો તો આટલે ખેતરમાં, કીધું સરપંચ ભેગો થતો જાઉં સાપ.
એ તો અમે કાઢીએ છીએ, તું હેડવાનું કર હાલ, માથા મારી કર્યા કર, હેડજો આમ.
એટલે બેહવા તો જો ઘણી વાર.
ના નહીં બેહવા દેવાના તારે, કોઈ પહેવા નહીં દેવાના, હેડો તમે
અરે અરે શેરડીઓ સળશે.
હેડો.
દલુભાઈ, તમારા છોકરાને બાયડી બેન સાપી હતી કોક દાડો અમારા ઘેર મોકલો યાર. તાણ
હા એ તો મોકલજો, હાલ તમે હેડો.
કાલ મોકલો, હું તો કહું છું.
અલ્યા તું જાણ યાર, માથા કૂટ શું કરી છે યાર, તને એક વખત ત્યાં હેડવાનું કર, હેડ જેવો હેડ.
એમ નહીં અલ્યા, મહેમાન એક દાડો મોકલો યાર. હું વાત કરે તમને કહેતા હોય તો હું બાઇક લઈને મોકલું, માણસ અમારો હું વાત.
તું કદી હાડો બોલાતો નહીં, આજ છે માં સાપ જોવા કે હેડ તું હેડ જેવો બખાડો કર્યા કર.
અરે આજે હરખાઈ નાઈ નાઈ હરખાઈ, કોઈ સીડીઓ ખાઈ જોઈએ છે એમ થાય છે. કોઈ વાંધો નહીં, હળો કાલ તો ડાયરેક્ટ જ તમે જોવો શું થાય છે. કાલ જોવો ઉભા રહો. હાકો આજે મારું કોમ નહીં પટે ને તારજો સુધી હું આમ પીલાથી જ લગભગ મરી ગયો. કારણ હું નહીં સંપલ બાર હતો, નહીં લુગડો હુકાતો, અને ઘેર ને ઘેર ને ઘેર જ હોય છે રોજ. તાર હું બે દાડો શેરીઓ કાઢ્યા મરી ગયો. આ વાલી આ છેલ્લો દાડો છે, આ છેલ્લા દાડામાં કોક કરવું પડશે, નકર ખોટી ખાલો બધું અમના અમે પીળવા પીળવા પટી ગયો. તાણ હું આમ ડાયરેક્ટ ઘર પાછળથી જ કોમ કરી નાખું. હું વાત કરો છો સરપંચ? સરપંચ મને ઓળખતા જ નહીં. કારણ હું 1 2 3 આ 4 અને આ પોસ પોસ તો ગઈ થઈ જાય. હમણાં જુઓ સરપંચ, આ પોસ તો રોનક લાવ. હું વાત કરે તમને, જબર રોનક લાવશી. તાને સીડીઓ દોશી થઈ મારે. તાનો મને શ્વાસ જ લેવામાં તકલીફ નહીં પડે. તાન હું સીડીઓ કેડું છે, સીડીઓ કેડ શું વાત કરે? જરા તો ઘર આવી ગયું છે, ઘર આવી ગયું છે. છોતન વાળે બધું બંધ કરીને આવ્યું જોજો. ઓઠા તેને પહેવું પડશે. કોઈ જોઈ ના જાય. આ તો કોમ એવું છે ને, કોક જોઈ જાય ને તો બાપ અડદાલો પડી જાય. કોઈ નહીં, કોઈ નહીં, પહેરી તો જાવણી બોલ્યા વગર. જુઓ સેવો ઊંઘ્યો છું પાછો, સેવો ઊંઘ્યો છું. જુઓ કે સેવો ઊંઘી રહ્યો છું પાછો ખોળામાં લઈને. ઓને શું કેવું, સીડીઓ કેડી છે તમારા કારણે તો હું કેટલા દાડા દોડ્યો છું. મારા પગની કઈ કઈ નાખી છે. આમ મારા હોધા આવી ગયા. 100 દાડા દોડ્યો. આ હું હરખાઈ બેઠી
લે તારી આ રંગોબારીમાં શું કરી રહ્યો છે? આ હા હા, ઓઠો ઓઠો પાછું કોક કરી રહ્યો છે. હાલે આ ખરા ટાઈમ પણ. હલો, આ આવ્યો આવ્યો હાલ જ. હા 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 રે.
ખખડાટ કર્યો લે. નેકળા કરો બાપા, આજુબાજુ જોઈ નકલ ઓછો વાગશે. કોમ તો થઈ ગયું છે પાછું. 100 દાડા રખ્યા હતા. અમુક શાંતિ જ થઈ. અમુક ઘેર જઈને અમુક મસ્ત ઊંઘ લઉં. 100 દાડાનો ઉજાગરો બધો કાઢી નાખું આમ. હાય, આમ 15 16 17 લગભગ હવે દાંતનો હું પકવાન ખાઈ ગયો ને એવું અમુક આવી ગયું. હા, અમુક હેડાયો છે. અમુક ગલીઓ ન થતી કે સીડીઓ કે બીડીઓ કશું નહીં લ્યો. દુઃખ ગાયબ થઈ ગયું ફટ લઈને. હું વાત કરે. હા, આ જાર તો આબુ કોમ ના કરું હું મારું, તાર તો મને આમ ઊંઘ જ નહીં આવતી. આમ ઊંઘ જ આવશે તાણ યાર. આમ મસ્ત ઊંઘ લઉં.
પેલું છોકરું ઊંઘી જાય એવું લાગે છે. હા, કેમ મળતું નહીં? આમ તો રોવા, અરે રોતું નહીં કોઈ નહીં. હાય, કોને હું થયું? અરે અરે અરે, હાથ ને બાથ ને બધું કાળું, એમને આવું ઠંડુ પડી ગયું છે. બીજું બધું જવા દે, પેલા દવાખાને લઈને આવવા દે. આ તો કાળું મેચ થઈ ગયું છે. હાલ ને હાલ દવાખાને લઈ જવું પડશે.